hello
This call will be recorded.
Hello
હા બોલો.
હલો, જય માતાજી મનસુખભાઈ.
જય માતાજી.
થઈ ગયા નવરા ભાઈ? એટલે તમને ફોન કર્યો, તમે નવ દસ વાગે ફોન કરો ને.
શું કામ હતું?
તો કાંઈ આ વિડીયા બાબતે કામ હતું. તમે આ બહુ સારું કામ કરો છો મનસુખભાઈ, પણ એક વાત તમને કહું,
હમ
આપણે આ જે ભુવા છે ને એ બધા ખોટા જ હોય મનસુખભાઈ.
યાર, એ મને તમે કેવડાવીને મારી પાસે, હું તો હું તો કઉ છું ખોટા જ હોય.
હલો,
હું શું કઉ છું, ઈ મને તમારે મારી પાસે હાસખોટ કરાવવાની તમારે શું જરૂર છે?
એ હું તમને હું તો વોટ્સએપમાં તમને એક વિડીયો મોકલું, તમે એમ કહો આ ભુવા ખોટા છે, તો આપણે તમે તારે થઈ જાય, તમે કયો એટલા રૂપિયા.
વિડીયો મોકલો, મારે વિડીયોની જરૂર નથી ને યાર. તમે હજી વાત જ સમજ્યા નથી. મારે શું વિડીયોની જરૂર છે? એ વિડીયોને પૈસા લાગો, વિડીયામાં તમે જેમને સારું લાગે એ કરો.
ના
મને વિડીયો મોકલે, હું વિડીયો હું વિડીયો બાપ આવો તો હું નથી માનું એમ. એને તમે વિડીયો મોકલે એ માને.
નહીં, આ તો તમે માનતા નથી એટલે આ વિડીયોનું તમને
એટલે પણ મારે હવે તો મને મનાવીને તમારે શું કરવો છે? હું માનું તો તમને શું ફાયદો થાય?
હું
હું માનવા માંડું ભુવાને તો એ ભુવાને તમે તમારે ભેગો રાખો ને, મને શું વાંધો?
ભેગો એ ભેગો છે એ કાંઈ વાંધો નથી.
બરોબર. હવે તો પછી તમે એને બાપો બનાવો, દાડો બનાવો, મને શું પ્રોબ્લેમ છે? પણ મારે હું માનતો નથી એને તમે વિડીયો નાખીને મને મનાવવાનું કારણ તમારું શું?
મનાવવાનું કારણ એમ, તમે અંધશ્રદ્ધામાંથી તમને એમ થાય ને ભાઈ આ સાચું છે,
એટલે મારે મને મારી પાસે બહુ બાપનો બાપ આવો તો માનું એમ નથી, એમાં હું હાસુ હાસુ કહેવાનો જ નથી.
એવું છે એમ ને.
હા, તે ઈ ભૂવો હાસો હોય તો ઈની બાજુ બીજે લઈને વ્યૂ જતી હોય, ઈની બાજુ ક્યાંય સિનારવા કરતી હોય. હવે ઈ મને વિડિયા નાખો તો ઈ હું માનું? જેની છોકરીઓ સિનારવા કરીને વી ગયું ઈ ભુવાના ઘરે ખબર ન રહી, અને ઈ વિડિયા મને નાખો ને હું માની જાઉં, ઈ વાતમાં હું મજા છે યાર?
હમ ના એ વાત તમારી બરોબર, પણ પણ એમ નહીં,
હા, હવે ઈ વિડીયો મને નાખો એટલે હું પૈયા પડી જાઉં, ઈ આ જન્મમાં નહીં મેર ખાય.
એમ એ વાત એ હું માનું છું, બધા
આજે છેલ્લે થકો જ થયો બધે.
કોઈ ભુવા હાસા ન હોય મને ખબર છે, હું માનું છું બધા
તો તઈ હું તમારે મારી પાસે લો તો પાછા કહેશો કે ભાઈ હાસા ન હોય હું માનું તો.
એમ નહીં, બધા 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 ખોટા ન હોય ને, બધા ખોટા ન હોય એકાદો.
અરે બધા એક નંબરના ખોટા. જો એની પાસે દેવ હોય ને ઈ તો ઈ દુખી હોય, એને દાન પેટીયું રાખવી પડે ને એને ઘરે કેમેરા નાખવા પડે. યાર હું તમે સોટી પીડ્યા છો, ઈ વિડિયાને મારે હું માય મારવો છે?
હમ
હા, જેના ઘરે જેને ત્યાં મંદિરો છે બધે સીસીટીવી કેમેરા નાખવા પડ્યા, તો એને કેમેરા નાખવા પડે?
ના ના એ વાત એ તમારે સો ટકા બરોબર છે.
તમે કોણ બોલો?
ઉદય બોલો મૈયાત્રા રંગપુરથી.
હે,
ઉદય મૈયાત્રા બોલો રંગપુરથી.
મયાત્રા એટલે આપણે દલિત સમાજમાંથી?
નહીં, કાઠિયા આજામ,
હે,
કાઠિયા હજામ.
હજામ એટલે વાણંદ દાઢી કરે ઈ?
નહીં નહીં, વાળંદી અલગ આવે, અમે કાઠિયા હજામ, કાઠીના હજામ.
હા પણ હજામ એટલે પણ મૂળ તો દાઢી કરવાનું જ કામ ને તમારું.
નહીં નહીં, અમે કોઈ નથી કરતા ભાઈ, અમારા સમાજમાં કોઈ નથી કરતું, વાળંદ કરે, વાળંદ ને બાબર.
હા પણ હજામ એટલે હજામ તો એમાં જ આવે ને એની પેટા જ્ઞાતિ.
હા પણ હવે એમાં પણ અમે કોઈ કરતા નથી, અમારે બધાને ખુદનો બિઝનેસ છે.
નથી. હા પણ નથી કરતા એ તમારી મેટર થઈ ગઈ, પણ આવે એમાં.
આવે એમાં બરોબર છે.
હા એટલે એ બીજું બધું છોડી દો ને, એમાં કાંઈ તમે બીજા પરસેમાં ને એમાં જોતા તમારે પરસાની જરૂર હોય, અમારે પરસાની જરૂર નથી, અમારે કોઈ દેવી શક્તિની જરૂર નથી, અમારે ખરેખર શિક્ષણની ભણતરની જરૂર છે. એટલે બીજા ગલકા અમારે જોતા નથી. તમે ભણો ને ધૂણો ને મજા કરો ને ભુવાના પરસા લ્યો, અમારે જોતો જ નથી. અમારે ઘરેથી જ પરસાનું કારખાનું છે, એમાં અમારે તમારો પરસો ક્યાં જોઈએ? અહીંયા પરસા વધી પડે, તમારે કોઈ જોતો જ મારી પાસે લઈ જઈએ. સાક્ષાત પરસો ફોનમાં જ દે.
હમ
હવે તમારે વિડીયો મોકલો થઈ દે, અહીં ફોન કરો ને પરસો દે.
હમ
હા હવે ઈ તમારે વિડિયા નાખો ને પરસા દે ને ઈ પરસા ને મારે શું કરવા મારા ભાઈ? આયા તો તાત્કાલિક પરસો હાફ દે ને પરસો ચીથરા બાબા દેવો હય હાફ કરું ને ડફ મરાય. બાકી બીજા લોચા લબા હે
હા બસ. આ હા કોલ રેકોર્ડિંગ સાંભળીને તમને સવારે ફોન કર્યા હતા, મેં કીધું મનસુખભાઈને ફોન તો કરવી.
કાંઈ કાંઈ વાંધો નહીં. આપણે ક્યાં ગામથી બોલો?
રંગપુર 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 અમરેલીની બાજુમાં.
કાંઈ વાંધો નહીં, પણ હવે એમાં નહીં પડવાનું ભાઈ. તમે માનતા હો તમે માનો, અમે તમને ના નથી પાડતા, કેમ કે તમારું આસ્થાનું પ્રતીક હોય, તમે કરો, તમારે ઘરે લઈ જાઓ, પગલા પડાવો. બાકી અમારે ઈના પગલા જોતા જ નથી. ઈના જેટલે જગ્યાએ પગલા પડ્યા ને એ બધાની માઠી બેઠી.
એ વાત તો રાઈટ, એ તો આમ.
એના ઘરે ભુવાના પગલા પાડે
હમ
એટલે એની માનવે કે આની દશા માઠી બેઠી છે,
હમ
સમજ્યા? જે ભુવાને તડી જાવ ને એના ઘરે એટલે એની બાયુ એના કંટ્રોલમાં નથી, એનું ઘર હરખું નથી ને એ તમે એના પગલા પડાવે, બુદ્ધિ વગરના કાંઈ જન્મ થોડા લે, ઈ કાંઈ અધરથી થોડા પડે, આઈને જન્મ.
ના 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 સો ટકા વાત બરોબર છે.
હા એટલે ઈ વિડીયો બીડીયો તમે કેનો વિડીયો નાખવાના હતા ભાઈ? ક્યાં ભુવાનો?
એમાં નાતના જે ભુવા છે, તમને હું વિડીયો તમને એમ કયો એ ફોટો
ઈ નાઈટના ભુવાને કહેજો ને મને ફોન કરે એટલે એને પરસો દે, હું ઈ દઈ શકું, હું દઉં છું, ઈ જોઈજો. મારો નંબર એને દઈ દઈએ, લગભગ તો યુટ્યુબમાં બધે મારા નંબર નાખેલા જ હોય છે.
નાખેલા જ હોય છે, એ વાત બરોબર.
હા એને કાંઈ તારી દેવી બહુ ફૂફાડા મારતી હોય ને તો મને ફોન કરે.
હમ
હા એટલે તરત જ સુરસુર્યું થઈ જાય, ગમે એ તોફ લઈ આવો ને તો સાફ દઈને પાણી સીધું.
હમ
આપણી પાસે એવો દેવનો પરસો ભાઈ, કેમ કે આ તો થ્રી ફેઝ નો ઝટકો ભાઈ,
હમ
અને એની પાસે સિંગલ ફેઝ દેવ હોય છે, મારી પાસે થ્રી ફેઝ દેવ, જ્યાં અડાડો ત્યાં પાવર આવે.
એવું એવું એમ ને.
હા થ્રી ફેઝ મેલડી, ત્રણ ફેઝ વાળી, સીધી પાંચ નો પાટલો ઉપાડે, સાડા હાથની મોટર ઉપાડે. હવે સિંગલ ફેઝ ની નલની મોટર વાળાની મારી પાસે આવું
એવું છે એમ ને?
હા, થ્રી ફેઝ સીધું જ તમે કહો વી વીઘા પલાળ દે ફાસ્ટ દઈને.
હમ
હા, એટલે એવા ક્યાંય ગલકેમ પડવાનું નહીં. ભલે તમારી સમાજનો ભૂવો હોય, તમે પૈયા લાગો, અમે વાંધો નથી, અને ઊંધા પડી જાવ, પણ અમારે તો એને નંબર થતું જ નથી.
હમ
એ આવ્યો નથી ને ઉપાડ્યો નથી, સીધો ઉધડો.
હમ હા તો મેં કીધું ફોન કર્યો મનસુખભાઈને તો
એટલે એ વિડીયામાં એ ભૂવો શું કરે છે?
એ વિડીયામાં મને હાકળ હોય ને એક ધારી માથામાં પંદર થી વીસ મારે ઉપાડી ઉપાડી.
એ તો લાવો હું મારી દઉં, વી ની પછી મારી દઉં.
તો એ મારે એમ ન મારે મનસુખભાઈ તમે
અરે અરે એ ભૂલ થાય છે યાર. તમારે હું સરા હોહરા કાઢ દઉં. નવે નવી સરિયું, હા નવે નવી સરિયું હોય ને હું હોહરિયું કાઢું કાકા.
હું વાત
એ મારી એ અમારી પ્રેક્ટિસ હોય છે.
તો એ માથામાં હાકળ મારી
જય જમિયલ સાયા દાતાર, જય જમિયલ સાયા દાતાર, દુમ ધડંગ દડ દુમ મચી. ઈ ધમાલ મચાવો ને એટલે હું હોરા સરા મારું.
એમને એ માથામાંથી એમ.
આ ઈ તો ખાલી હાકરું મારે છે. તમારે નવે નવા સરા મને લેવી દેવાના અને મનસુખ ગોવિંદ સરા મારે છાતીમાં.
હમ એમને આ માથામાં હાકળ મારે તમે કોઈ પ્રેક્ટિસ હોય એમ.
હા ઈ ભાઈ જો એ તમે કહી દઉં, માથામાં લાગે લાગે ને લાગે, કોઈનો બાપ આવે કઈ માતાજીને માથામાં જ ન લાગે એવી માતાજી કઈક માથા માથે જ ધ્યાન રાખે?
હમ
હે, ઈ વળી માથાની મેલડી કઈ આવી? માથા માથે જ હાકરું મારે લાગે નહીં.
તો એને કઈ થતું કેમ નહીં હોય
ઈ દે બાપો થતું જ હોય, દવા લેતા હોય સા નમૂના. ત્યાં દવાખાને પૂછ્યો કે બીજે દિવસે જઈને ધ્યાન રાખવું જોઈએ, દવા લઈ છે કે નહીં?
એવું એમ ને?
હાકર મૂકે બાપનો બાપ આવતો હોય.
હમ
તમે ટ્રાય કરજો ને એનું નામ લઈ.
હું હું તમને મારો વિડીયો મોકલું પછી.
એટલે તમે મારો છે,
હા, હું ભૂવો નથી, આપણે તો મોજ ખાતી, તો હું તમને મારો વિડીયો મોકલું.
એટલે તમે હાકરું મારો એમ.
હા,
હવે એ હાકરું મારો એટલે પછી આપણું આપણું ભલું શું થાય
ભલું આપણે મોજ ખાતી ભાઈ.
એમ? પણ આ દુનિયાને આ દુનિયાની તો પથારી ફેરવવાની ને, દુનિયાને તો એવું દેખાડવાનું મારી પાસે કાંઈક છે એમ.
આપણે જો આપણે કઈ આપણે કઈ માતાજી
હા, મને મારવા દો.
દુનિયાને ખબર જ હોય ભાઈ. આપણે આપણે ધૂણતા હોય તો કોઈ દુનિયાને એમ થાય, આપણે કોઈ ધૂણતા જ નથી, આપણે એમને મોજ ખાતી મારવી.
મોજ ખાતર પણ પબ્લિક તો ભરમાય છે ને, પબ્લિક ને તો એમ થાય ને મોજ ખાતર. ઈ તમે થોડા કહો છો હું મોજ ખાતર મારું છું. દે ઓલે ને એમ લાગે ને કે આની પાસે કાંઈક દેવ હોય છે કે આપણો માથામાં હાકરું મારે.
હમ
હા, કા કા હાથેમાંથી કંકુ કાઢ્યા, કા પૈયામાં કંકુ હું માય મારવું છે? કણે સોના ચાંદી કાઢો નહીં તો અટણ ભાવ કેવડો છે?
એ બરોબર છે.
કંકુ કાઢવા, કંકુ ના હું માય મારવું છે?
પેટ્રોલ ડીઝલ કાઢો, પેટ્રોલ ડીઝલ કાઢો.
હે હા, એવું કઈક કાઢો તો અટણ ગાડીયું જરૂર છે. હવે અટણ નથી કાઢવાનું કઈ કરે, કંકુ ના હું માય મારવું છે? કંકુ કાઢો, કંકુ જોતું જ નથી. પેટ્રોલ, ડીઝલ, સોના, ચાંદી, હીરા, માણેક આવું કાઢે ને ઈ ભુવન પૈકે લાગવું છે.
ના ના બરોબર છે.
બે ત્રણ કિલો સોનું કાઢી દે ને એટલે હું એને પગમાં પડી જાય, જાય માણ મારી જિંદગી સુધરી જાય.
હમ
સીધો જ પ્લેનમાં બેન બોમ્બે ભેગો થયો, પંખામાં દસ દસ નોટું નાખીને પંખો ચાલુ કરું, માથે વરસાદ થાય વરસાદ નો. મનસુખભાઈ આયલા આવે.
હમ
હવે આને ઘરે ખાવા ખીચડી નથી ને કંકુ કાઢે, એક મણ ઘઉં કાઢે, પાંચક મણ બાજરો કાઢે, એવી દેવ જોઈશ.
હમ હમ
બે તેલ કાઢે, સિંગ તેલ અટાણ ઓગણત્રીસો રૂપિયાનો ડબ્બો છે, એકાદો એકાદો ડબ્બો મહિને ને મહિને કાઢી દે ને તોય હાલે.
બરોબર છે.
આ કંકુ આ તો હાલી ચાલીને કંકુ કાઢી દે ને કાકા હાકરું મારે, હાકરું મારવાની જરૂર છે કે અટાણે તો તેલ કાઢવાની જરૂર છે?
ના ના એ વાત બરોબર છે. આ તો મેં કીધું મનસુખભાઈને ફોન કરવી.
મને ફોન કર્યો નહીં તમે ખોટો ફેંકડા ભરાણા આવી ગયા.
હમ વેખડે કોઈ વેખડે વેખડે ભરાવાનું વાત નથી આવતી.
હમ કેમ કે આ તો તમે કડે સડી ગયા ખરેખર. હે
મેં કીધું બસ હું એ જ જાણતો હતો આ સાચું હોય ખોટું હોય.
અમારી પાસે કાંઈ ખોટું જ નથી. આ દુનિયામાં દેવી શક્તિ જો કોઈ હાસ્યું હોય અને એનો પરસો હોય તો એના મંદિરમાંથી હોના ચાંદીના દાગીનાની ચોરીઓ થાય છે, ત્યાં પોલીસ તપાસું કરે તોય આરોપી મળતા નથી.
હમ
હવે ઈ હાકરું મારે પકડાય. અને જો જો ભુવામાં એટલો પરસો હોય તો ગુજરાતની પોલીસ જ બબે પોલીસ સ્ટેશનમાં રાખડી બંધ પટિયા ભુવા જ ન પહોંચીએ તો તો પીએસઆઈ જોવરાવાનું નથી સાહેબ, જો તો આરોપી ચડતા નથી.
હમ બરોબર. હમ બરોબર છે.
એ બધા લાકડા ઘેરે ઘેરે ને ઘેરે ઘાલવાના, બાયુને છેતરવા માટે થઈને એક બાયુનું શોષણ કરવા માટે ભુવા ધૂણે.
હમ હમ ના ના એ વાત સો ટકા.
હમ બાયુનું ભરમા મને ભરમાવી દે ને કોઈ ભૂવો હોય મને પૈસા લગડા હાલો આઈડો હોય તો
હમ
મને પૈસા લગડા મને પરસો દે. લીંડા વેરા છે લીંડા દેવીના ને બેવીના વાત કરે.
હમ
માતાજી માતાજી લઈ લઈને નીકળ્યા. માતાજી છે ને એ તો આ બાયુને શોષણ કરવા હાટું થઈને ધૂણે અને બાયુ એને પૈસા લાગે. ગાડી બાબા મારો હાલો ચાલતા.
હમ વાત
એટલે ભાઈ એ બધી દંત કથા છે, અમારે તેમાં ક્યાંય પડવા ન હોય. ધૂણો મજા કરો, બાકી અમે દુઃખ દ્યોમાં ભાઈ સાહેબ. તમારો દીકરો પરસાય અમારે જોતા નથી, અમારે કોઈ દેવનું કાંઈ જોતું નથી. પૈયે લાગો, ખવડાવો, તાવા કરો, માણસોનો જમાડો, એમાં અમે તમારી હારે છીએ.
હમ હમ
બાકી માથામાં હાકરું નાખો, લાકડા ખોઈ દે ભાઈ, જે કરો એ તમારે ઘરે, મારે કઈ વાંધો નથી. હાકરું મારો તો તમે મને શું દુઃખ?
નહીં આ તો તમને મેં કીધું બતાવ્યું, તમે માનો તો જો કે તમે તો નહીં માનો એ જોવાઈ ગયું.
હું માનું એમ જ નથી કહું છું, મારા બાપાને એ કોઈ માનતો નથી, એને કેમ માનું?
હમ
હા, આ રતન નીપજ્યું ને બહુ ખરાબ નીપજ્યું.
હમ હમ
મારા બાપાએ કેવી ભક્તિ કરી છે ને તે મારે હારે ભાઈ જિંદગી બગાડ નાખી.
હમ
આવું નંગ નીપજ્યું.
એવું છે એમ ને.
હા બોલો હાલો.
જાણું કે કઈ હોય
હે શું થયું?
બાકી આપણે વિરોધમાં આપણે વિરોધ ને વિરોધ ને એવું તો આપણે હતું એ કારણે મેં ફોન કર્યો મનસુખભાઈ.
એમ ન હોય, કઈ કરવાનું નહીં.
હાલો
હા બોલો બોલો હાલો.
હાલો.
હે અને રાખો ખીચા. હા હા ભાઈ કાંઈ વાંધો નહીં. હવે છે ને
હા
હવે તમે એ વાતને દમ દઈ દો અને તમે તમારી રીતે એડજસ્ટ કરી લ્યો. બાકી હવે મારું ભેગું ન થાય એટલે માતાજી મને પરસો દે એમ નથી, તમે જે કરો.
એવું છે એમ ને.
હા કેમ કે આપણે સાક્ષાત મેલડી મારી પાસે થ્રી ફેઝ મેલડી.
હમ
હો હાલો એ ટેન્શન છોડી દો. તમારું આખું નામ મૂકી દો,
હવે હવે કે ભાઈ તમારું
તમારું આખું નામ બોલી જાઓ. હમણાં યુટ્યુબ ની મેલડી ફૂફાડા મારજે આગળ.
એ ફૂફાડા મારે એટલે તો ફોન કર્યો. ફૂફાડા જોઈને.
કાંઈ વાંધો ના. હાલો તમારું ગામ કયું કીધું? પાછું ભૂલી ગયો ભાઈ,
હાલો
તમારું ગામ ભૂલાઈ ગયું.
વાંધો નથી તમારો અવાજ કપાયો, વાંધો નહીં હાલો ને.
હા એ ઓલા વાઈફાઈ.